તો આ આખું નગારું વાગે ઇલેક્ટ્રિક, તો કેવી નગારું વાગે. ચણ ચણે, વાહ ક્યાં બાત હે. જો કેટલા કબૂતર ચણ ચણે. ચા પાણી પી લઈએ. મંદિરના સાનિધ્યમાં જ છે એ ચા રૂપી પ્રસાદી પી લઈએ. તો જો મંદિરના પ્રાંગણમાં કેવા મસ્ત ગુલાબ છે, સરસ મજાના આખા ખીલેલા કોમળ પુષ્પો ભગવાનના શિર ઉપર રોજે ચડતા હોય એવું મસ્ત મંદિર. જય માતાજી બધા, જય દ્વારકાધીશ. કેમ છો બધા મજામાં? તો આજે દોસ્તો આપણે છીએ, જય માતાજી નામ લીધું તો આપણે માતાજી જેવા અહીંયા બિરાજમાન એવા શ્રી કુળદેવી અમારા દગાઈ માતાજી Gambhir કુટુંબના, અને આજે માતાજીના સાનિધ્યમાં આવ્યા હતા દર્શન માટે. તો એમના હુકમથી છે આપણે આજે isra ઉપલેટા તાલુકાનું અમારે, એટલે ત્યાં માતાજીના દર્શન આવ્યા એટલે આપણે અહીંયા ધૂપ દીવા કર્યા, પછી અગરબત્તી કરી, પૂજાપાઠ કર્યો. અને આવી રીતે છે એ માતાજી છે એ આપને તમામ સમૃદ્ધિ આપે એવી આપણે માતાજી પાસે છે એ પ્રાર્થના કરીએ છીએ. અને સાથે આપણે છે એ ધન ધાન્યમાં પણ સમૃદ્ધિ રહે એવી માતા કુળદેવી પાસે પ્રાર્થના કરી. અને બીજું તો માતાજીને આપણે એના દીકરા ગણાય, બીજું તો કંઈ કહેવું ન પડે, સદાય માટે એનું ધ્યાન રાખે છે અને આપણે ભેગા જ રહી, આપણે ડગલે પગલે છે આપણી મદદ કરે. એટલે જય માતાજી. અને આવી રીતે છે ભગવતીના દર્શન કરી અને હાલો હવે આપણે થોડી તો આપણે અહીં દર્શન હવે isra મુકામે આપણા માતાજી, અને જઈએ છીએ આપણે મંદિરની અંદર દર્શન. જય માતાજી. તો અહીંયા દર્શન કર્યા આપણે માતાજીના, ભગવતીના. જય કુળદેવી ભગવતી. એ દગાઈમાં સદાય માટે આપ સાથ આપો ને આગળ વધવાની તક પ્રેરણા આપો. જય માતાજી, જય ભગવતી. તો માતાજીને દર્શન કરી દીધા આપણે, ધૂપ દીવા કરી લીધા, દર્શન કરી લીધા, શ્રીફળ વધારી લીધું. અને હવે આપણે ઓલું ઇલેક્ટ્રિક નગર ચાલુ કરીએ. ગામજીમાં કરો જ હાલતું, એટલે આરતી થઈ ગઈ માતાજીની. જય માતાજી. અહીંયા આરતી થઈ છે માતાજીની.
ઇલેક્ટ્રિક નગારું આપણે કેવું ગાય છે જોયું? અહીંયા છે બાજુ નગારું. સરસ રીતે નગારું વાગે છે. દર્શને ને ઉપલેટા તાલુકામાં આવ્યું છે મારે માતાજીનું સ્થાનક, કુળદેવીમાનું સ્થાનક. હે હા, તો isra અમે દર્શન આવ્યા હતા ને માતાજીના ધૂપ દીવાને એવું કર્યું, અગરબત્તી કરી, દીવા કર્યા, પછી માતાજીના દર્શન આપણે કરીએ. જય માતાજી. યા દેવી સર્વભૂતેષુ શક્તિરૂપેણ સંસ્થિતા, નમસ્તસ્ય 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 નમો નમઃ. તો એ માતાજી અને અમારા ઉજીમાં, કા ઉજીમાં ધૂપ દીવા કરે છે. હાલો દર્શન આપણે કરી લઈ ને શ્રીફળ વધારી દઈએ. જય માતાજી. તો આ છે આપણે જોયું એવું ઇલેક્ટ્રિક નગારું, જે આ અટાણે નાનું જે ઇલેક્ટ્રિક નગારું છે એ ટાઈપ ટૂંકમાં બનાવવામાં આવે છે. આખે આખું તમે જોઈ લ્યો, નાનું એવું નગારું છે. પછી એની ઝાલરો એ હાવ નાની છે અને આપણે જે આ વગાડવાના આવે એ પણ હાવ નાના નાના છે. બહુ ઊંડાણપૂર્વક મેકેનિકથી છે ને આવડી આ બનાવવામાં આવી છે. જે આ જોઈ શકો છો, જો તમે નંબર એ લઈ શકો અને ફોન કરી શકીએ એને જો જોતું હોય તો. એટલે આ છે ને આ બહુ સરસ રીતે મીઠું નગારું છે, અત્યારે વાગે છે. આપણે ચાલુ કરીએ તો જો આગળ કેવી રીતના વાગે છે. જોઈ શકો તમે આખે આખું નગારું કેમ વાગે છે, આવી રીતના વાગે છે, આવી રીતના વાગે છે નગારું. સરસ રીતે નગારું આ વાગે, બહુ મસ્ત મીઠું અવાજ આવે. આવી રીતના નગારું વાગે નાખે. સરસ રીતે ફિનિશિંગ કામ છે, વાગે. તો માતાજીને આપને અહીંથી દર્શન થાય છે, મારે માતાજી કુળદેવી માતાજી, અને અહીંથી એના દર્શન થાય આપને. isra મુકામે અમારા દેવી.
જય માતાજી. તો આ છે આખું નગારું વાગે ઇલેક્ટ્રિક, તો કેવી સરસ રીતે વાગે આખું નગારું. કેવું મસ્ત રીતે નગારું વાગે. જય માતાજી, જય માતાજી. નમસ્તસ્યૈ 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 નમો નમઃ. યા દેવી સર્વભૂતેષુ શક્તિ રૂપેણ સંસ્થિતા. તો આપણે isra ગામમાં કુળદેવીમાંના આપણે દર્શન કર્યા માતાજીના સાનિધ્યમાં. અને આખે આખું છે આ અમારે મંદિરનું પટાંગણ અને પ્રાંગણ. તો ત્યાં આપણે સરસ મજાના માતાજીના દર્શન કર્યા. તો અત્યારે સમય થઈ ગયો છે 12, 11:45, 12 જેવો સમય થયો છે. તો હવે આપણે થોડીક વારમાં છે પાછું નીકળી જવાનું છે. હજી આપણે 70-80 કિલોમીટર ગાડીને રન કાપવાના છે. તો હાલો પછી આપણે બપોર પછી પાછું વાડીએ જવાનું થશે અને એવું બધું છે. જય માતાજી. પાછા ફરી એકવાર આવશું માતાજી પાસે. દોસ્તો, અહીંયા કાશી વિશ્વનાથ મહાદેવનું મંદિર છે જુનાગઢમાં, અને અહીંયા આપણે દર્શન કરવા આવ્યા હતા. જો આખે આખું આ મંદિરનું પ્રાંગણ અને શિવજીનું મંદિર મહાદેવનું. તો આપણે છીએ એના જુનાગઢથી ધંધુસર રોડ અને એમાં એક મહાદેવનું મંદિર, એવું એટલે કાશી વિશ્વનાથ મહાદેવનું આ મંદિર છે. તો ભગવાન શિવનો મહામૃત્યુંજય જાપ એટલે ઓમ નમામિ શમિશન નિર્વાણ રૂપમ વિભુવ્યાપક બ્રહ્મ જ્યોતિ સ્વરૂપમ નિજમ નિર્ગુણમ નિર્વિકલ્પમ નિરહમ ચિદાકાશ માકાશ વાસમ ભજેહમ. એવા ભગવાન શ્રી ત્રિનેત્રેશ્વર ધારી એવા ભગવાન શિવનું આ મંદિર. એટલે ભગવાન શિવના ચરણમાં સદાય માટે આપણે આશીર્વાદ માંગીએ કે ભાઈ આપણા ઉપર છે સદાય માટે કૃપા દ્રષ્ટિ છે પોતે બનાવી રાખે. જય ભોલેનાથ, જય ભોલેનાથ, જય ભોલેનાથ. તો આ છે મહાદેવનું મંદિર, જે કાશી વિશ્વનાથ મહાદેવ તરીકે ઓળખાય છે. ભગવાન મહાદેવ શિવનું સાનિધ્ય. તો મહાદેવ, પછી છે ગજાનંદ ગરવા ગણપતિ મહારાજ, પછી છે બજરંગબલી મહારાજ. અને આ છે એ આખે આખું મંદિરનું પટાંગણ, ઝાલરું ને ભગવાનના બાજુમાં જ આવેલું બીજું એવું મંદિર એટલે ભગવાન દત્તાત્રેયનું મંદિર. કાશી વિશ્વનાથ મંદિર અને દત્તાત્રેય મંદિર બે પાસે પાસે જ છે. દત્તાત્રેયનું મંદિર અને દત્તાત્રેય ભગવાનની ચરણ પાદુકા. સરસ મજાનું આ મંદિર જે આપણે જુનાગઢથી ધંધુસર રોડ છે અહીંયા આવેલું છે. ભગવાન મહાદેવનું સાનિધ્ય, ખૂબ જ રમણીય મંદિર એટલે ભગવાનનું શિવનું મંદિર. અને આટલું પ્રાંગણ, આખે આખું મંદિરનું પટાંગણ. જો કબૂતરા અહીંયા નકરા બેઠા છે ચણવા.
આ બાજુ કેટલા પંખીડા, પંખી વૈયા જાય, વળી વાલતા ઉડી જાય કે વૈયા જાય. પછી અહીંયા જ્યારે બધા પંખી છે. આ બાજુ છે કબૂતર નકરા મારખામાં. જો સફેદ કબૂતર એટલા મસ્ત હે, જોઈ લ્યો કેવા જાય. વાહ, અંદર કેવા મસ્ત સફેદ કબૂતર. જો સરસ મજાનું આખું આખું પ્રાંગણ. અહીં તે ભારતનો રાષ્ટ્રધ્વજ ફરકે છે. આ બાજુ મંદિરના પ્રાંગણમાં જ વાહ રાષ્ટ્રધ્વજ ફરકે છે. અને આ બાજુ આખે આખું મંદિરનું પ્રાંગણ સરસ મજાનું. અહીંયા પણ ભગવાનનું સાનિધ્ય છે, શિવનું. અને અહીંયા એ સ્વામી ભગવાનનું સાનિધ્ય. આ બાજુ પણ છે એક મંદિર, ત્યાં જતા આવી જમુના મૈયાનું મંદિર છે. હાલો ત્યાં દર્શન કરી લઈએ આપણે. તો આ છે એ માતાજીનું મંદિર સાનિધ્ય. એટલે આપણે બધી જગ્યાએ દર્શન કર્યા, આવ્યા, જોયા, બહુ મજા આવી આજ તો પણ. સરસ મજાના કબૂતર ચણ ચણે, વાહ ક્યાં બાત હે. જો કેટલા કબૂતર ચણ ચણે. હાલો એ ચા કમ્પ્લીટ નાખ્યો છે આમાં બાપુએ, ને ચા પાણી પી લઈએ. મંદિરના સાનિધ્યમાં જ છે એ ચા રૂપી પ્રસાદી પી લઈએ. વાહ, મસ્ત ચા બનાવ્યો, મજા આવે છે ચા પાણી. કાશી વિશ્વનાથ મહાદેવના સાનિધ્યમાં ચા પાણી મજા આવી ગયા છે. પટાંગણમાં બધે આટો માર્યો, જુનાગઢમાં હતા તો આ બધું કબૂતરા ચણે ચણે છે ને આપણે પીએ છીએ ચા પાણી રેડી. એટલે આવી રીતના હે ચા પાણી પીધા, આટા માર્યો બધે મંદિરમાં અને ખૂબ જ મજા આવી આજે. હાલો આપણે પાછા હવે ઘર તરફ છે, જુનાગઢ તરફ છે, આગળ વધીએ. જો આ બાપુ બેઠા છે અને આ બાજુ કબૂતરાય છે, ચણ ચણે છે. બાપુ આની કર બેઠા, એક બાપુ આની કર બેઠા, બે બાપુ છે.
તો જો મંદિરના પ્રાંગણમાં કેવા મસ્ત ગુલાબ છે, જો સરસ મજાના આખા આખા ખીલેલા કોમળ પુષ્પો ભગવાનના શિર ઉપર રોજે ચડતા હોય એવું મસ્ત મંદિર.